ભૂપેન્દ્રભાઈ, ખરેખર આ કહેતા મને બહુ સંકોચ થાય છે, પણ ના, આ વાત તમારા ધ્યાનમાં આવે એ માટે જ હું આનો ઉલ્લેખ કરી રહ્યો છું.
ગુજરાતી તખ્તાના ટોચના અભિનેતા સિદ્ધાર્થ રાંદેરિયાએ આજે રંગભૂમિ દિવસ નિમિત્તે અમદાવાદના વિશાલામાં યોજાયેલા કલાકાર સન્માન સમારંભમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં કેટલીક ખરી ખરી વાતો મંચ પરથી કહી દીધી હતી. તેમણે ગુજરાતના વિવિધ ઓડિટોરિયમ હોલની ખરાબ હાલત વિશે મુખ્યમંત્રીનું પોતાના વક્તવ્ય થકી ધ્યાન દોર્યું હતું અને સાથે ખાનગી સંસ્થાઓને હોલનો વહીવટ સોંપવાનું સૂચન પણ કર્યું હતું.
કાંતભાઈ અને ઉપસ્થિત સૌ મહેમાનો, સૌથી પહેલાં તો અહીંયા હાજર છે મારા તમામ કલાકાર અને કસબી મિત્રોને આજના રંગભૂમિ દિવસ, થિયેટર ડે માટે ખૂબ ખૂબ શુભેચ્છા. બહુ આનંદની વાત છે કે આવી ઉજવણી થાય, રંગભૂમિ દિવસ ઉજવાય અને રાજ્યના મુખ્યમંત્રી એમાં ઉમળકાભેર ભાગ લે, એ બહુ મોટી વાત છે, બહુ મોટી ઘટના છે. આ કલા પ્રત્યેનો એ પ્રેમ છે, સુરેન્દ્રભાઈનો પણ પ્રેમ છે કે આવી પ્રવૃત્તિ કરે છે અને કલાકારોને નવાજે છે. કલાકારોને મન આવા જે પણ કંઈક મેળાવડા થાય કે આવા પ્રસંગો ઊભા થાય એનું બહુ જ મહત્ત્વ હોય છે. આ હું દરેક કલાકાર વતી કહી શકું છું, જે મને પણ છે, એનો મને ગર્વ છે, કારણ કે અમારી આજ મૂડી છે. આ ભૂપેન્દ્રભાઈની હાજરી આજે છે અને એ મને સાંભળી રહ્યા છે. આવો મોકો મને નથી લાગતું કે પાછો તરત ઊભો થાય. તો કહેવાનું એવું કે આજે રંગભૂમિ દિવસ ઉજવી રહ્યા છે. મારે એક જ ધ્યાન દોરવું છે સાહેબ, આપણે ત્યાં ગુજરાતમાં દરેક શહેરમાં થિયેટરો છે. સરકારે બહુ સુંદર અદ્યતન થિયેટરો બાંધ્યા અને દીનદયાળ ઉપાધ્યાય આ આખી એક શૃંખલા ઊભી કરી બધા શહેરોમાં. પણ તમને એવો સમય નહીં મળતો હોય, પણ જે અમને મહિનામાં પાંચ વાર કે દસ વાર કે વરસમાં અઢીસો વાર ત્યાં જવાનું થાય છે, ભજવવાનું થાય છે જુદા જુદા શહેરોમાં, જુદા જુદા સભાગૃહોમાં, જે મારા ખ્યાલ મુજબ તો મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર આવતા હોય છે, પણ સરકારશ્રીનો પણ જો એમાં કોઈ હાથ હોય કે તો એક જ ધ્યાન દોરવાનું સાહેબ, થિયેટરો બહુ સુંદર બંધાયા, જાળવણી જરાય નથી સાહેબ. ભૂપેન્દ્રભાઈ, ખરેખર આ કહેતા મને બહુ સંકોચ થાય છે, પણ ના, આ વાત તમારા ધ્યાનમાં આવે એ માટે જ હું આનો ઉલ્લેખ કરી રહ્યો છું. કલાકારો ત્યાં જાય છે, ભજવે છે, કારણ કે અમારા પ્રાયોજિત પ્રયોગ હોય કે ટિકિટ શો એટલે અમારે તો ભજવવાનું જ હોય, પરંતુ ઉદ્દેશ્ય બહુ જ સારો અને ઉદાત્ત હોવા છતાં એની જે હાલત બિસ્માર હાલત હોય છે. આપણું જ અમદાવાદનું દીનદયાલ, એની જે આજે પરિસ્થિતિ છે, પ્રેક્ષકોને પણ ત્યાં આવતા સંકોચ થાય છે. એની જે બેઠક વ્યવસ્થા, સાઉન્ડ સિસ્ટમ. સાહેબ, તમને એક નાનકડો દાખલો આપું ને તો બરોડા કે ઉદ્ઘાટન થયું ને એના છ મહિનામાં બાથરૂમમાંથી નળ ચોરાઈ ગયા અને સોફા પણ ચોરાઈ ગયા, ટેબલના ખાના ચોરાઈ ગયા. તો આવું ન થાય, એક કલાકારને બહુ દુઃખ થાય આવું કે જ્યાં આપણે નાટક ભજવવાનું છે, જે અમારી કર્મભૂમિ છે, રંગભૂમિ છે, તો ક્યાં તો જેમ રાજકોટમાં સિસ્ટમ છે કે થિયેટર આપણે બનાવ્યું સરકારે, પણ એની જાળવણીનું કામ કોઈક સંસ્થાને સોંપ્યું, જેથી એ સરસ રીતે એની જાળવણી થાય અને એની તકેદારી લેવાય. તો આવું કંઈક ધ્યાનમાં આવે અને જો શક્ય હોય તો, કારણ કે મારો જીવ બળે કે સરકારની ઉણપ નથી, સરકાર તો પૈસા ખર્ચે છે, ફાળવે છે અને સુંદર મજાના સભાગૃહો તૈયાર કરે છે જે બહુ જ અદ્યતન અને સરસ રીતે બનાવેલા હોય છે, પણ કાળક્રમે કાળક્રમે પણ નહીં કહું, થોડા જ મહિનાઓમાં એની જે હાલત થતી જાય છે એ બહુ દુઃખદ હોય છે. તો શક્ય હોય અને આપણા દાયરામાં હોય તો એના ઉપર થોડું લક્ષ્ય આપશો. Thank you.
ઉલ્લેખનીય છે કે ચાલુ મહિને જ હિન્દી ફિલ્મ કલાકાર આશુતોષ રાણાએ વડોદરામાં સર સયાજીનગર ગૃહ હોલનું એસી ચાલુ નાટક દરમિયાન બંધ પડી જતા પ્રેક્ષકોની માફી માંગવી પડી હતી. આ જ હોલમાં આવું અગાઉ પણ ઘણી વખત થઈ ચૂક્યું છે. તો આજના જ અખબારમાં જૂનાગઢના ઓડિટોરિયમનું વડાપ્રધાન દ્વારા ઉદ્ઘાટન થયા પછી તે બંધ હાલતમાં મુકાયેલો છે તેનો વિસ્તૃત અહેવાલ પ્રકાશિત થયો છે. આ અગાઉ પણ અનેક હોલ વિશે અહેવાલો અને ફરિયાદોનો સિલસિલો ચાલુ રહ્યો છે. તેવામાં કલાકારો અને પ્રેક્ષકો મૂંઝાય છે, જે મૂંઝારાને આજે મુખ્યમંત્રી સમક્ષ સિદ્ધાર્થ રાંદેરિયાએ યથાયોગ્ય વાચા આપી છે. કાર્યક્રમમાં રાંદેરિયા સહિત વિવિધ કલાકારોનું મુખ્યમંત્રીના હસ્તે સન્માન કરાયું હતું.
સુરેશ રાજડા, પ્રવીણ જોશી એવા દિગ્ગજ દિગ્દર્શકોના હાથ નીચે કામ કર્યું. ગુરુ બ્રહ્મા, છિન્ન ભાઈ જેવા અનેક ટોચના નાટકોના મુખ્ય અભિનેતા, પોતાની ગુજ્જુભાઈ સિરીઝથી લોકપ્રિય થયેલા અનેક ફિલ્મોની અંદર એમણે પ્રખ્યાત થયા છે, લોકોના હૃદયની અંદર સ્થાન લીધું છે. એવા સિદ્ધાર્થ રાંદેરિયાનું આપણે સન્માન કરીએ છીએ. સિદ્ધાર્થભાઈ અત્યારે પણ આખો દિવસ ગરમીમાં કાંકરિયા બાલવાટિકા બાજુ શૂટિંગ કરી અને ગીતનો એક છેલ્લો અંતરો પતાવીને અહીં આવ્યા, એ માટે ખૂબ ખૂબ આપનો આભાર માનું છું.